નેક્સ્ટ આપણે બહુ સરસ મજાનો ટોપિક છે, જે આ આપણે ટોપિક જોઈએ છીએ એનો ખૂબ અગત્યનું પરિમાણ અને પારિમાણિક સૂત્ર ટોપિક છે. તો મિત્રો, પરિમાણ કોને કહેવાય છે? તો જ્યારે કોઈ ભૌતિક રાશિને એમએલટી કે એ, આ મૂળભૂત ભૌતિક રાશિ છે, દળ, માસ, લેન્થ, ટાઈમ, પછી તાપમાન માટે કેલ્વિન, પ્રવાહ માટે એમ્પિયર, તો એમએલટી કે ના યોગ્ય ઘાતાંકો સાથે લખવામાં આવે ત્યારે એમએલટીના સ્વરૂપમાં તૈયાર થતા સૂત્રને આપેલ ભૌતિક રાશિનું પારિમાણિક સૂત્ર કહે છે. અને ઉપર જે ઘાત આવે છે મિત્રો, એમને શું કહેવાય છે? તેના પરિમાણ કહેવાય છે. સરળ ભાષામાં જોઈએ તો કોઈ પણ સાધિત ભૌતિક રાશિ અને જ્ઞાત મૂળભૂત ભૌતિક રાશિ વચ્ચેનો સંબંધ દર્શાવતા સમીકરણને તે સાધિત ભૌતિક રાશિનું પારિમાણિક સૂત્ર કહે છે. તો આપણે કેવી રીતે પારિમાણિક સૂત્ર બનાવીએ એ જોઈએ છીએ. તો જનરલી પહેલાં ત્રણ ભૌતિક રાશિ આપણે જ્યારે લઈએ છીએ, દળ, લંબાઈ અને સમય, ત્યારે એમએલટીની ઘાત. ચોથી ભૌતિક રાશિ હોય દળ, લંબાઈ, સમય અને તાપમાન, તો એમએલટી કે લેવું. એ જ રીતે દળ, લંબાઈ, સમય, પ્રવાહ હોય તો એમએલટી એ લેવું. એવી રીતે અત્યારે ત્રણ ભૌતિક રાશિ લીધી છે, માસ, લેન્થ અને ટાઈમ. તો એ ઘાત, બી ઘાત અને સી ઘાત, આ શું થયું? પરિમાણ થયા. આ પરિમાણ થયા, એબીસી છે ને, એ પરિમાણ થયા. જો હવે આપણે વેગનું પારિમાણિક સૂત્ર બનાવીએ છીએ, તો વેગની ડેફિનેશન શું છે કે એકમ સમયમાં પદાર્થે કરેલા સ્થાનાંતરને, સદિશ અંતરને વેગ કહેવામાં આવે છે. તો સ્થાનાંતર, સ્થાનાંતર મિત્રો શેમાં મપાય? મીટરમાં. તો મીટર માટે બરાબર, મીટર મીટર એ લેન્થનો, લંબાઈનો એકમ છે, તો એલ, પછી સમય, સમય માટે આપણે ટી કીધું છે. હવે એમએલટી વડે દર્શાવવું, તો આમાં દ્રવ્યમાન તો છે જ નહીં, તો દ્રવ્યમાનની શું ઘાત આવશે? જીરો ઘાત. જ્યારે આમની એક ઘાત કહેવાય, કંઈ ના હોય એટલે એક ઘાત, અને છેદમાં છે, ઉપર જશે મિત્રો, એટલે માઇનસ વન. તો આખું જે મળ્યું છે એ આપણને આ વેગનું પારિમાણિક સૂત્ર મળ્યું છે. અને જે ઉપર ઘાત છે દળની ઉપર, બરાબર છે, એ દળ દ્રવ્યમાનનું પરિમાણ ઝીરો છે, પણ લંબાઈ અને સમયનું પરિમાણ અનુક્રમે એક અને માઇનસ એક છે. આ હતું મિત્રો પારિમાણિક સૂત્ર. ખૂબ સરળ રીત છે. આ જ રીતે આપણે વેગમાનનું પારિમાણિક સૂત્ર જોઈએ તો વેગમાનની ડેફિનેશન શું છે કે દળ અને વેગના ગુણાકારને વેગમાન કહેવામાં આવે છે મિત્રો. ચાલો, દળ માટે શું આવશે? કિલોગ્રામ, એટલે એમ વન. અને વેગ, વેગ માટે આપણે ઉપર જોયું જ છે L one T minus one, એટલે આખું આ વેગમાનનું પારિમાણિક સૂત્ર થયું. અને પરિમાણ, તો દળનું પરિમાણ એક છે, વેગમાનના પારિમાણિક સૂત્રમાં લંબાઈનું પરિમાણ એક છે અને સમયનું પરિમાણ માઇનસ વન છે.
હવે આનો ઉપયોગ ક્યાં થાય? પારિમાણિક વિશ્લેષણ. તો પારિમાણિક વિશ્લેષણ એટલે શું? તો પારિમાણિક સૂત્ર અને સમીકરણનો આપણે ઉપયોગ કરી અને ભૌતિક વિજ્ઞાનના ઘણા બધા પ્રશ્નો ઉકેલી શકીએ છીએ. તો આ પ્રશ્નો ઉકેલવાની રીતને પારિમાણિક વિશ્લેષણ મિત્રો કહે છે. જો પહેલું છે કે કોઈ ભૌતિક રાશિના બે જુદી જુદી એકમ પદ્ધતિના એકમ વચ્ચેનો સંબંધ તારવવો, બરાબર? એમનું સૂત્ર છે, એક ભૌતિક રાશિ એક પદ્ધતિમાં you one છે, બીજીમાં you two છે અને એનું સંખ્યાત્મક મૂલ્ય એન વન છે, બીજામાં એન ટુ છે. એન વન જાણીએ છીએ, એન ટુ મેળવવું છે, તો ખૂબ ઇઝી છે મિત્રો કે N one U one, U one એટલે એક એકમ પદ્ધતિ M one L one T one લઈ લઈશું, આ M two L two T two લઈ લઈશું. એન વન જ્ઞાત મૂલ્ય છે તો આપણને અજ્ઞાત મૂલ્ય એન ટુ મળી જશે, એન વન you one છેદમાં you two. હવે આ જે છે you one એટલે એમ એલ ટી, પહેલી ભૌતિક રાશિ માટે એમ વન, બીજા માટે એમ ટુ. આ જ રીતે એલ વન છેદમાં એલ ટુ અને આ પહેલી ભૌતિક રાશિ માટે ટી વન ટી ટુ, આવી રીતે. અને જે કંઈ પણ ઘાત લખવાની હોય એ આઈબીસી ઘાત આવશે. ઉદાહરણ જોઈએ છે કે આપણે ધારો કે બળનો એકમ ન્યૂટન છે, ન્યૂટનને આપણે ડાઇનમાં કન્વર્ટ કરવો છે, તો એમ વન, એમ વન એટલે આપણે પહેલી એકમ પદ્ધતિ એમ કે એસ એકમ પદ્ધતિ, એમાં કિલોગ્રામ છે દળ માટે એટલે કેજી. આ જ રીતે આપણે ડાઇનમાં કન્વર્ટ કરવું છે તો આપણે શું કરીશું કે કિલોગ્રામના ગ્રામમાં કન્વર્ટ કરીશું, એટલે કિલોગ્રામના કેટલા ગ્રામ આવશે મિત્રો? ચલો આ કિલોગ્રામ છે, કિલોગ્રામના હજાર ગ્રામ, ટેન એસ ટુ થ્રી. અને બીજી એકમ પદ્ધતિ સીજીએસ છે તો ગ્રામ. પછી લંબાઈ માટે, તો લંબાઈ માટે મીટર, મીટરના સેન્ટીમીટર કેટલા આવશે? દસની બે ઘાત સેમી. અને બીજી એકમ પદ્ધતિ સીજીએસમાં જ છે. આ જ રીતે સેકન્ડ, એમકેએસની અંદર શું આવે? Kilogram metre second. C G S બીજી એકમ પદ્ધતિમાં શું આવશે? ગ્રામ સેન્ટીમીટર સેકન્ડ, અને સેકન્ડનું સેકન્ડ આવશે. ઓકે, હવે બળનું છે તો બળ માટે પારિમાણિક સૂત્ર શું આવે? M one L one T minus two, એટલે આ ગ્રામ કેન્સલ થશે, સેન્ટીમીટર સેકન્ડ કેન્સલ થશે, ટેન રેસ ટુ થ્રી ઉપર એક ગુણીએ ટેન રેસ ટુ ટુ અને ટેન રેસ ટુ જીરો એટલે દસની પાંચ ઘાત આવશે ડાઇન.
આવી રીતે આપણે બે જુદી જુદી એકમ પદ્ધતિના એકમ વચ્ચેનો સંબંધ તારવી શકીએ છીએ. બીજી આપણે પારિમાણિક વિશ્લેષણની મેથડ જોઈએ છીએ કે ભૌતિક સમીકરણની સત્યાર્થતા ચકાસવી. ભૌતિક રાશિઓને સંકળાતા કોઈ પણ સમીકરણની બંને બાજુ એમએલટીની ઘાતાંક સમાન હોય તો તે સમીકરણ સાચું છે. કે ધારો કે ગતિ ઉર્જા છે, ગતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર છે અથવા આ એક છે કેન્દ્રગામી બળ, આ સાચું છે કે ખોટું આપણને ખ્યાલ નથી. તો આ બાજુ ડાબી બાજુ ડાબી બાજુ એફ છે, તો એફનું પારિમાણિક સૂત્ર શું આવશે મિત્રો? M one L one T minus two, પછી M V square by R, તો એમ આ વી સ્ક્વેર અપોન આર. એમ એટલે દળ, દળનું પારિમાણિક સૂત્ર માત્ર એમ અથવા એમ વન. પછી વેગ, વેગનું પારિમાણિક સૂત્ર શું આવશે? M zero L one T minus one. અને ત્રિજ્યા, તો ત્રિજ્યા મિત્રો શેમાં મપાય? મીટરમાં, એટલે એલ વન આવશે. M one M zero L two T minus two. હવે આમનું આપણે સાદું રૂપ આપીએ તો એમ વન જીરો અને વન એટલે વન, આ એલ ટુ છે ને એલ વન એટલે એલ વન રહેશે, L one T minus two. આ શું આવશે? L one. તો ડાબી બાજુ અને જમણી બાજુ પારિમાણિક સૂત્ર સરખા આવ્યા, મતલબ આ સમીકરણ કેવું છે મિત્રો? સાચું છે, સત્ય છે, પારિમાણિક દ્રષ્ટિએ યથાર્થ કહી શકાય. અને ત્રીજી મેથડ છે કે કોઈ ભૌતિક રાશિનું અન્ય ભૌતિક રાશિ સાથે સંબંધ દર્શાવતું સમીકરણ મેળવવું. જેમ કે સાદા લોલકનો આવર્તકાળ છે એ લંબાઈ, દળ પર અને ગુરુત્વ પ્રવેગ પર આધાર રાખે છે, આધાર રાખી શકે. તો આવર્તકાળનું સૂત્ર શું છે? તો આવર્તકાળ કોના કોના પર આધાર રાખે છે? લંબાઈ પર, બીજું દળ પર અને ત્રીજું ગુરુત્વ પ્રવેગ પર. કેવી રીતે આધાર રાખે આપણને ખબર નથી, તો આપણે ઉપર ઘાતાંક એ બી સી લઈ લઈએ છીએ અને સંયુક્ત લઈએ છીએ એલની એ ઘાત, એમની બી ઘાત અને જીની સી ઘાત. હવે ચલે છે કાઢી કોઈ અચળાંક મૂકીએ, કોઈ પણ લખી શકો, આપણે કે અચળાંક લીધો છે. હવે જો મિત્રો આની અંદર કદાચ આગળ પાછળ થઈ જાય ને, ભૌતિક રાશિ એમ ઉપર આવે એમની એ ઘાત, પછી અહીંયા એલની બી ઘાત, તો પણ ચાલે, ફાઇનલી જવાબ તો સરખો જ આવશે એકદમ. હવે આપણે બંને બાજુ પારિમાણિક સૂત્ર લગાડીએ છીએ. અહીંયા કે અચળાંક છે અને A B C belongs to R છે, કોઈ પણ વાસ્તવિક સંખ્યા છે અને કે અચળ છે અથવા અચળાંક છે.
બંને બાજુ પારિમાણિક સૂત્ર લગાડી દઈએ છીએ. ટી આવર્તકાળ, આવર્તકાળનું પારિમાણિક સૂત્ર કે અચળ છે, અચળનું પારિમાણિક સૂત્ર નહીં આવે. લંબાઈ, તો લંબાઈનું પારિમાણિક સૂત્ર શું આવશે? એલ વન, એમ દળ છે, આ દળનું પારિમાણિક સૂત્ર, અને જે ગુરુત્વ પ્રવેગ, સામાન્ય પ્રવેગનું આવે જ આવશે, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આપણે એબીસી ઘાત છે ને મિત્રો, એ અંદર ગુણી દઈએ છીએ. જીરો, એલની એ ઘાત જીરો. પછી આ જ રીતે બી અંદર ગુણીએ છીએ. જોજો મિત્રો, જીરો સાથે કોઈ પણ ગુણાય ને એટલે અહીંયા જીરો આવી જશે અને અહીંયા એ આવી જશે. આ જ રીતે બી સાથે જીરો સાથે આ પણ જીરો થઈ જશે અને સી આપણે અંદર ગુણીએ છીએ. હવે જેમના આધાર સરખા છે એમનો આપણે સરવાળો કરીએ તો એમને આ જીરો ઘાત, આ બી ઘાત અને આ જીરો ઘાત, એટલે બી આવશે, એલની એ ઘાત, આ જીરો ઘાત અને સી ઘાત, એટલે મિત્રો શું આવશે? એ વત્તા સી. આ જ રીતે ટીની વાત કરીએ તો જીરો ઘાત, જીરો ઘાત અને માઇનસ ટુ સી છે. હવે મિત્રો છે ને બંને બાજુ ઘાતાંક આપણે સરખાવવાના છે, પણ આની સાથે આ નહીં સરખાવવા જતા. આપણે એમની ઉપર બી છે તો એમની ઉપર જીરો, આમને સરખાવાય, મતલબ બી બરાબર આપણને વેલ્યુ મળી ગઈ જીરો. એ વત્તા સી એલની ઉપર છે, અહીંયા એલની ઉપર જીરો છે, તો એ વત્તા સી શું આવશે? જીરો. અને માઇનસ ટુ સી ટી ઉપર છે અને ટી ઉપર વન છે, અને ટુ સી બરાબર one, C is equal to minus two છેદમાં એટલે વન હાફ. આ સીની વેલ્યુ મળી ગઈ. અને આ જ રીતે અહીંયા વન હાફ, તો એ બરાબર વન હાફ. આ એબીસી ત્રણેયની વેલ્યુ મળી ગઈ, એ આપણે અહીંયા મૂકવાની છે અને ઇક્વેશન વન આમ નામ આપી દેવાનું. ચલો, એલ, એલની ઉપર કેટલી ઘાત છે? એ ઘાત, તો એ કેટલી મળી? One half. પછી એમ બી, બીની ઉપર કેટલી ઘાત છે? એમની ઉપર બી, તો બીની વેલ્યુ કેટલી આવી? જીરો. અને જીની ઉપર કેટલી મિત્રો ઘાત છે? સી, સી વન હાફ છે. એટલે આમ કદાચ કોઈ ભૌતિક રાશિ કદી વધારાની આવી ગઈ હોય ને, જેના ઉપર આધાર ન રાખે, તો એ આપોઆપ નીકળી જાય છે. જો કોઈ પણની જીરો વેલ્યુ ક્યારે આવશે? કોઈ પણની જીરો ઘાત એટલે એક આવશે કે આ માઇનસ છે ને એને મિત્રો છેદમાં લખું છું અને પ્લસ થઈ જશે, એટલે કે સ્ક્વેર રૂટમાં એલ બાય જી, અહીંયા સ્ક્વેર રૂટમાં એલ બાય જી. હવે પારિમાણિક સૂત્ર જો આપણને ખ્યાલ હોય કે ભાઈ સાદા લોલકના આવર્તકાળના સૂત્રમાં કે બરાબર ટુ પાય આગળ આવે તો કે ટુ પાય લઈ લેવાનું, અથવા તમને રકમમાં આપેલું હોય છે અને કંઈ ખ્યાલ ના હોય તો ટી બરાબર કે બરાબર એક લેવું. અહીંયા આપણે સાદા લોલકના આવર્તકાળનું સૂત્ર અવારનવાર આવે છે એટલે ખ્યાલ જ છે, એટલે કે ટુ પાઈ લેવું, અન્યથા કશી ખ્યાલ જ ન હોય અથવા આપેલું ન હોય તો એક લઈ શકો છો. આ મિત્રો ત્રણે ત્રણ આપણે પારિમાણિક વિશ્લેષણની ઉપયોગિતા હતી. સુવાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા ઉદ્ભવતી ઉષ્મા ઉર્જા, તારમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહ આઈ, તારના અવરોધ આર, વિદ્યુત પ્રવાહ પસાર થવાના સમય ટી પર આધાર રાખે છે. તો એચનું પારિમાણિક સૂત્ર તો સેમ એ જ મેથડ તમે જાતે કરી શકો છો. જેમ કે આપણે પારિમાણિક સૂત્ર કોનું તારવવું છે? ઉષ્મા ઉર્જાનું. કોના કોના પર આધાર રાખે છે? તો પ્રવાહ ઉપર. કેવી રીતે? તો ખ્યાલ નથી, તો એ ઘાત અવરોધ ઉપર આધાર રાખે છે, બી ઘાત અને સમય ઉપર આધાર રાખે છે, તો સી ઘાત. બસ સેમ એ જ મેથડ આવી રીતે તમે જાતે કરી શકો છો. ઉર્જાનું પારિમાણિક સૂત્ર M one L two T minus two, બરાબર, પ્રવાહના સ્વરૂપમાં છે એટલે એની જીરો ઘાત, તો બે બાજુ કમ્પેરિઝનની ખ્યાલ આવે છે. અચળાંક, અચળાંક પરિમાણ રહિત છે, પ્રવાહ એમ્પિયર એટલે એ વન, એ ઘાત અવરોધ, અવરોધનું કેટલું છે મિત્રો? આપણે જોયેલું બાર માઇનસ બત્રીસ, અને સમયનું કેટલું આવશે? પછી અહીંયા ટીની એક ઘાત અને એ નથી, એ નથી તો એની જીરો ઘાત. બસ આવી રીતે તમે આગળની જે મેથડ કરી એ જ રીતે અંદર ગુણી અને આપણે સરખાવીને છેલ્લે અહીંયા કિંમત મૂકી શકો છો. સેમ મેથડ છે. ચલો હવે આ પારિ આપણે ઉપયોગી તો છે જ પારિમાણિક સૂત્ર, એને આ જુદી જુદી આપણે ત્રણ રીતે ઉપયોગો જોયા, પણ આપણને મર્યાદામાં શું નડે છે એ આપણે જોવાનું છે કે આપણે જ્યારે સરખામણી કરીએ છીએ એમએલટીનો સમાવેશ કરતા પારિમાણિક સમીકરણમાં એમએલટીના ઘાતાંકોની સરખામણી કરતા વધુમાં વધુ ત્રણ સમીકરણ મળે, તો ત્રણ કરતાં વધારે ભૌતિક રાશિનું સ્વરૂપ આ સમીકરણ વડે ઉકેલી શકાતું નથી. કોઈ મોટું સૂત્ર હોય, ત્રણ કરતાં વધારે ભૌતિક રાશિ સાથે આધાર રાખતું હોય તો આ રીત સાચી લાગુ પડતી નથી. બીજી મિત્રો મર્યાદા છે કે પરિમાણ રહિત અંક વિશે માહિતી મળતી નથી. હવે ધારો કે હમણાં આપણે તમને કીધું ટી કે બરાબર વર્ગમૂળમાં એલ બાય જી, તો આપણે કે બરાબર ટુ પાય લઈ લીધું, પણ એ તો આપણને ખ્યાલ હતું એટલે, બાકી તમારે અંદાજો લગાડવો પડે આ સાચું મૂલ્ય. હવે આપણે આવું સૂત્ર તાર્યું તો કે શું લેવું, બરાબર છે કે વન હાફનું મૂલ્ય પ્રાયોગિક રીતે જ નક્કી થાય, બરાબર, એટલે એમના વિશે કોઈ માહિતી મળતી નથી. ત્રીજી મિત્રો મર્યાદા છે ચરઘાતાંકી વિધેય ત્રિકોણ. આ બહુ અગત્યની મર્યાદા છે કારણ કે આના આધારિત બહુ બધા એમસીક્યુ પૂછાઈ ગયા છે. ચરઘાતાંકી, ત્રિકોણમિતીય અને લોગેરિધમ વિધેય આધારિત સમીકરણો ઉકેલી શકાતા નથી. જેમ કે આવી રીતે હોય સાઇન, કોસ, ટેન, કોટ, તો આ રીત આપણે લાગુ નથી પડતી, એટલે પછી આપણે શું કરી લેવું પડે, આને પરિમાણ રહિત ધારીને પછી આગળ વધવું પડે. આ જ રીતે કદાચ ચરઘાતાંકી વિધેય હોય આવી રીતે, ચાલો, તો આ પણ આપણે શું કરવું પડે? ચર ઘાતાંકીય વિધેયમાં જે આ ઉપર ઘાત હોય એ પણ આપણે પરિમાણ રહિત ધારી લેવી પડે. નેક્સ્ટ છે, જો સમીકરણમાં આવતો સપ્રમાણતા અચળાંક પરિમાણ રહિત ન હોય તો આ રીત લાગુ પડતી નથી. જેમ કે આ છે ગુરુત્વાકર્ષણ બળનું પારિમાણિક સૂત્ર. હવે જે છે એ પરિમાણ રહિત નથી અને સ્વાભાવિક છે કે એને મૂલ્ય છે, એકમ છે, તો આ રીત આમાં લાગુ પડે નહીં. પછી આ પ્લસવાળા સમીકરણ આ રીત વડે ઉકેલી શકાતા નથી, મેળવી શકાતા નથી. સાચું છે કે ખોટું એ તો આપણે કહી શકાય, પણ મેળવી શકાતા નથી.